અને મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. Junagadh માં Mahadev Bharti Bapu ઈટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળી આવ્યા છે. ત્રણસો થી વધુ જવાનો મહાદેવ ભારતી બાપુની શોધખોળમાં લાગ્યા હતા. મહાદેવ ભારતી બાપુને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ભારતી આશ્રમના મહામંડલેશ્વર ભારતી બાપુના ગુમ થવાના મામલે સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી. બાપુએ લખેલી પાંચ પાનાની સ્યુસાઇડ not મળ્યા બાદ જુનાગઢ પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા સહી સલામત રીતે બાપુ મળી જાય તે માટે ગિરનારના વિશાળ જંગલોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા, ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી અને આખરે મહાદેવ ભારતી બાપુ મળી ગયા છે. હાલ તો તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સહયોગી ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, છેલ્લા પાંચ દિવસથી મહાદેવ ભારતી બાપુની શોધખોળ ચાલી રહી હતી. એક સ્યુસાઇડ not લખીને તેઓ ગુમ થયા હતા. હવે ભારતી બાપુ મળી ગયા છે. શું વધુ વિગતો આપને મળી રહી છે?
માનસી, કહી શકાય કે બહુ મોટા સમાચાર કહી શકાય કે જેમને માટે આખા ગિરનારના જંગલમાં ત્રણસો થી વધુ જવાનો, પછી વન વિભાગ હોય, એસઆરડી ના હોય, આ જવાનો એમની સર્ચ કરતા હતા, કારણ કે ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ જે છે એ સ્યુસાઇડ not લખીને ગયા હતા. એમાં જટાશંકરથી એમનો ફોન આવ્યો હતો કે મને આવીને લઈ જાઓ એ ટ્રસ્ટી ઉપર, પણ એ પછી એ ત્યાં પણ ન મળ્યા અને ત્યારથી ડ્રોન સહિતની મદદ લઈને સર્ચ ચાલતું હતું. અને એમાં અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ઈટવા ઘોડી જંગલ જે પરિક્રમાનો જે વિસ્તાર કહેવાય છે ત્યાંથી તે મળી આવ્યા છે. અત્યારે કહી શકાય છે કે જે મહાદેવ ભારતીને સ્થાનિક સારવાર માટે, મેડિકલ સારવાર માટે ત્યાંની જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. જે ભારતી બાપુ જે આશ્રમ કહી શકાય જુનાગઢનો ભવનાથનો, ત્યાંથી એ ઘણા વખતથી હતા અને તેમને જે સુસાઇડ not લખ્યા બાદ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા સહી સલામત શોધવા માટે આખું ઓપરેશન હાથ ધરાયું હતું ને ઓપરેશનમાં પાંચ દિવસ પછી અત્યારે સફળતા મળી છે અને મહાદેવ ભારતી ઈટવા ઘોડી જંગલ જે પરિક્રમાનો વિસ્તાર કહેવાય છે ત્યાંથી મળી આવ્યા છે. જેને કહી શકાય કે ત્રણસો થી વધુ જવાનો આ બાપુને શોધવા માટે લાગ્યા હતા. એમણે પણ એક આશ્રમમાં રહેતા બે બે વ્યક્તિઓ સામે અને એક સાધુ સામે આક્ષેપ કરીને આ સુસાઇડ not લખી હતી અને પોતે જંગલમાં આવેલા જાય છે અને પ્રાણીઓને પોતાનું શરીર આપી દેશે એવું કહીને આ સુસાઇડ not લખીને ગુમ થયા હતા. પણ વહીવટીતંત્ર અને જે વન વિભાગ હોય કે પોલીસ તંત્ર, તમામ લોકોને જે સર્ચ ઓપરેશન છે એમાં અત્યારે સમાચાર મળી રહ્યા છે કે મહાદેવ બાપુ જે ભારતી આશ્રમના છે એ મળી આવ્યા છે. જી
જી ધર્મેશ, આભાર આપનો. એટલે મહાદેવ ભારતી બાપુ અત્યારે મળી આવ્યા છે. આશ્રમના પાંચ સેવકો સામે લઘુ મહંતે ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. જો કે હવે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.